આજ તો શિવરાત્રી હલે, મારા ભગવાન પચ્ચે ચરાવી પછી દૂધ ચરાવી આવું, એ થોડા મનાવતા આવું ને. જય શંકર ભગવાન, જય શંકર.
અલે શંભુજી, શંભુજી,
લે શંભુ કાકા,
બોલો બોલો શંકર, હું બધું ક્યાં?
તો હેડે હતા રે?
આ જો હેડે.
એટલે મંદિરે જાવ શંકર ભગવાનના.
અને
ચમ
આ શિવરાત્રી તમને ખબર નહીં?
ના?
અમે તો ભૂલી જ ગયા.
એટલે હવે બેઠા વગર મંદિરે હેડો, ખોટા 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 તમે ખોટું બગડો
પણ હું કહું તમે જો તમારા માટે પ્રસાદ લેતા જો થોડી.
ના. તમે હેડો આબુ હોય તો હું તો કેમ ના હેડો,
અલે અમર મહારાજ ના લઈ યાર, તમે મોટા કેવો, તમને હાલો, અમર ના હાલો.
અમે યાર
હું લઈ તમે હેડો અંગર લઈ લે હેડો.
અરે હેડો તારે, અમે આવીએ, હેડો.
તમે હેડો, અમે હાલ જ આવીએ હો.
હા
તું બહેણી બહેણી લઈ ગઈ રેડી.
આપણા ઓલે
આપણા ભાઈ ભાવ તો સારું નતા, તું ઘેર લઈને જતા રહ્યા.
આપણે બે જઈએ મહારાજ જોડે, હેડ.
ચી ચી જી એવું કીધું. કાકા, એ શંભુ કાકા, એ શંભુ કાકા, એક તો શંભુ કાકા ટોકા પાઈ પાઈ થાય છે પણ વાપરતા જ નહીં. શું કરવાનું કે લે પેલા બેઠા કોણ બેઠું હોય? લેજી કણે ગયું.
લે ભણો બેન, એને કેવું પડશે મહારાજે તો અમે ભોંગ આલી નહીં, પણ ખાલી ખાલી ખેલ તો કરવા પડશે કે ભોંગ પીધી એવું બનાવવા તો પડશે જ.
એટલે કોના મામા તમે ભોંગ પીને આવું?
હા, હોવ જ ને, ભોંગ તો પીવો જ પડે.
અમન તો આલે જ નહીં મારે.
અલે હારો મહારાજ અમને આલે ને તાર ભોંગ.
એ તો હાલશે હવે, જો કદી
અમે જઈએ તાર લેવા.
હવે જો હાલશે તો હાલશે.
અરે ઠેલી હું લાયા ભોંગ લાયા કુ તાણ
આ ભોંગ નહીં, એ તો બીજું વસ્તુ મારું.
જોવા જઈએ, મને ચેક કરવા દો.
ના, તાર નહીં જોવું.
ના ના ના, મને ચેક કરવા દો. સાચું કહું મામા, સાચું કહું, તમે ચેક કરવા દો મને.
ના, તમારે નહીં જોવું. ના.
કોના મામા તમે સાચું કેટલી પીધી ભોંગ?
હા, હોવ જ નતા, પ્રસાદ તો લેવી જ પડે.
તો અમને તો મહારાજે આલી નહીં તાણ.
લા ભોણા, શું કરો હોય?
અલ્યા કોનો મામો પીને આયા ભોંગ ને અમને આલી નહીં પડશે દિયા.
કોનાથી તમે પીડ આવ્યો પડશે?
હોવ, મહારાજે આલી હતી પ્રસાદ, થોડી જ આલી હતી, થોડી જ આલી હતી,
કેટલી આલી હતી? અલ્યા થોડા એમ તો એટલા આમ તો હું કરો?
ઓહો, થોડી એમ તો આમ સીધા ઉભા રહો, કોઈ બેસી જાઓ કોઈ બુઢો.
પેલા શંભુજી લેવા જ્યાં બહેણી ભરીને આવે એટલે પડાઈ લઈએ આપણે.
આપણે આવે બહેણી જ આખી લઈ લઈએ.
તે પડાઈ જ લઈએ તે.
તાણ
ઓય બેહો તાન આપડે, બેહો.
હવે બેહો.
અલે અમને આલશો કે નહીં ભાઈ?
અલે આલસ્યું આપણે શું કર્યું, વાપરો બહેણી આવે ને
આલસુ આલસુ બધા આલસુ, બેહો હોય.
હા હા,
એટલે પડાઈ લઈએ અને બધા આપણે પોચે પોચ પી લઈએ, બરોબર?
હા,
શંભુજી હાલવી નહીં હો, એવું
હા હા,
શંભુજી જોડી ઝૂંટાઈ લેવાની
કોક કરીએ,
આ આઈડિયા હારી લાયા, બરોબર?
આપણે.
કોઈ કહેવું નહીં.
નહીં
અને આવતા બાવતા નહીં ને વાપરી જાય તો પાછા લોચા વાગશે.
ના ના, જ્યાં મહાદેવે જ્યાં લેવા.
ના ના, માટે જાય
આ તો જોવું સારું યાર, હમણાં પાછા આવી જાય તો લોચા વાગી જાય આપડે તો.
ના ના, હાલ જ જે આવે, થોડી વાર લાગશે તો બેસે
અને
થોડી વાર લાગશે.
મહારાજ જોડે.
કોઈ કહેતા નહીં, પણ આમાં મોમાન કહેતા નહીં ને લોચો વાગી જા.
ના, આપડે 1 2 3 4 5 સિવાય કોઈ જોણવું જોવા.
નહીં,
નહીં
હા, અલે તાર મોંમાં
પણ આમાં મોમાન ના કહેતા તમે.
તાર મોમાં નહીં ઘરના છે.
તો ખબર જ નહીં પડવા દેવાની આપડે.
એવું પણ કોનાજી આમાં મોમાન કહી દે લોચો.
હા ભાઈ કોનાજી, તમે યાર આટલો ઘોટો મારીને આયા, એમાં તો તમે તો ચેવું કરી રહ્યા, આમ ડોલા ખોવાનું આમ કોઈ પણ એક બાજુ બેહી રાખો યાર.
કોનાજી, તમારે બહુ બોલ બોલ નહીં કરવાનું યાર, બેહી રહેવાનું યાર. આ બધું ખબર પડી જાય ઘરે.
ભાઈ યાર ચડી ગયું તું
ચોકન ચડી ગયો, ઉપર ચડી ગયો.
હોવે ને તાન.
હું આ તો કે ઓ તાન લ્યો.
આટલા
એ તો ખાલી છોકરા ભોળાવતો થોડી જ પેલી આલી હતી મહારાજે ચડી જીધી થોડી, એટલે છોકરાને આમ બોલાવતો હતો.
એવું એમ છોકરો આમ
ઓહો
હા, છોકરાને બોલાવતા હતા ગોપાલ.
બોલાવતા હતા એમ કહેવાના યાર તમે યાર.
હા, અમને શું છોકરાને તમે ફોલાવો, હવે બધાને ફોલાઈ નાખે ભાઈ.
પણ આર્યા રહ્યા ને, આર્યા બધા જ આપણે મોટા હા, તને ખબર?
આ ભોણો ઓળખો ને તમે, વિલન
હા, તા ભણો ભણો
તો શું
છે.
મામાનો ભણો
બહુ વિલન છે.
આપણા બધા વેચીને ચણ્યા ખાઈ જાય ઓલ્યો.
તાણ.
થઈ જાય.
એટલે ભુરાજી, આજ તો શિવરાત્રી થઈ, ઓમ શંકર ભગવાન મંદિરે દર્શન કરવા તો જવું જ પડશે આપણે.
બોલો બોલો. મારા હારું આજ મોડું થઈ ગયું ને સવારે વહેલા જવાનું હતું, પણ અત્યારે તમે ભેગા થઈને સારું કર્યું, મને યાદ આવ્યું. મને તો ખબર જ નથી આ શિવરાત્રી થઈ.
હા લેડો, આપણે બે દર્શન કરતા આવીએ.
પણ મારી વાત તો સાંભળો, આપણે દર્શન કરવા તો જઈશું ના નહીં, પણ હું ભોંગ પીતો નહીં હો.
હા, ના, પ્રસાદ તો લઈ જ પડશે યાર થોડું.
પણ હારું મને કેવું થાય ખબર, હું થોડી પર્સન્ટ લઈ બરોબર પેલા શંભુજીને જ્યાં છે નહીં જ્યાં હોય.
હા હા, એ બધા જ્યાં છે, આજ તો શિવરાત્રી એટલે બધા જ્યાં રહેતા છે.
હા તો લે હેડો હેડો, આ બાજુ હેડો. પેલો કૂતરો એ બાજુ કરડ્યું પાછો.
હા લે,
જય શંકર ભગવાન, જય શંકર ભગવાન, જય શંકર ભગવાન. ઓ ભૂરાભાઈ,
અલ્યા શંભુજી, આવો. હર મહાદેવ, હર મહાદેવ.
હા, મહાદેવ, હર મહાદેવ.
આમ થોડી ભોંગ લીધી બીધી નહીં ને?
લઈને આવ્યો હું ઓરિજિનલ આલી મહારાજની.
લઈને આવ્યો હું? શું વાત કરો? એટલે કને પાવાની?
આપણે પીછે બધા બધા આવો, બધા આગળ
હા તો સાંભળો, કોઈ હાલતા નહીં તો હારું હોય ને તો આપણે ત્રણ ચાર જણા જ પીએ.
તમે દર્શન કરીને આવો, હું આગળ બેઠો હો.
અને વધુ ને મેં દર્શન કર્યા, તમે ચો બેઠો ધીરી બેહો ને?
હવે ધીરે બેહું.
હા હેડો, મેં દર્શન કરાવીએ હો.
હા, તમે આવો.
હર મહાદેવ.
હા, હર મહાદેવ.
મારો રાખજો શંભુજી.
હા, રાખું રાખું.
મહારાજે જબર મોણે નહીં એ કાટલી પ્રસાદ આલી બોલો.
હમ. નહીં હાલતા માજે કોઈ નહીં હાલતા.
પેલા શંભુજીને આલી હોય તો સારું બોલો. શંભુજી કહેતા હતા કે બહેની ભર્યા.
શંભુજી હાલે.
શિવરાત્રી એટલે એ શિવરાત્રીનો પર્વ ખરો ને, જે ભોગની પ્રસાદ લે ને એ પવિત્ર થઈ જાય.
હમ. હા, તે આપણો શંભુજી બહેની ભર લાયા ને, આપણે ત્રણ જણા પીજી, બીજા કોઈને હાલવી જ નહીં.
એવું નહીં, થોડી થોડી પ્રસાદ તો આલવી પડે. આ તો ભોળેનાથની પ્રસાદ કહેવાય અને ભોળે ભગવાનની પ્રસાદ એટલે આ જે શિવરાત્રીનો જે ખરેખર તહેવાર આવે ને એ તો આપણે તો હવે થોડી ઓછી પેલી થઈ ગઈ, નકર જોરદાર ધામધૂમથી ઉજવાય.
હમ. ના, 12 મહિને અરે તહેવાર આવે ને બહેણી હું તો આખી પી જવાનો હું આજ.
આખી એટલે મારી વાતો હોળો, બહુ ના પીવાય, બહુ પીએ ને તો પછી આજમ અસુરો કરે ને એવી આપણા અંદર આસુરી શક્તિ આવી જાય.
હમ. હમ. એવું?
હા, એટલે પ્રસાદ એટલે માપની પ્રસાદ પીવાય.
હા, માપની લેવાની.
એના પછી આપણે બહુ પીએ ને તો પછી તમે જેવું કરતા હોય ને એવું તમે કરી દો.
હમ.
ધારો કે તમે ખાતા હોય તમે ખાવાની પેલું કરી દો. આ તો બધું ભગવાનની માયા છે, બરોબર?
હા. હમ.
એટલે હંમેશા પ્રસાદ ભગવાનની માપની જ લેવાની, બહુ લેવાની નહીં.
હા હા, માપની. નહીં.
હેલો, શંભુ જોડે જઈએ ને થોડી પ્રસાદ આપણે લઈ અને હુઈ જઈએ.
હા,
આ શંભુજી એ શિખર બેઠા છે કે નહીં બેઠા હોય?
છે કઈ જે નહીં બેઠા હોય.
કઈ જવા તો બેઠા હોય તો સારું.
આવ્યો તો ભંગ
અલે વગર બીજા ચડી જાય, શું વાત કરો?
એ નહીં,
તમે મહારાજે આપી દી,
આપી નહીં આપી, પણ તમે લઈને આવ્યા એટલે મને વ્યક્તિમાં ચડી જાય.
મેં ઘેર મોકલાવી.
એક પાલું આલી એમાં જેવું કરે યાર.
લો ઘેર જઈને પી શાંતિ ખેડો.
પણ ઉભા તો રહો, એક પાલામાં
કેમ એક જ પાલામાં આવું કરો તમે?
આટલો એક જ મહારાજે પ્રસાદ આટલું પાલું આલ્યું હોય, આ તમે બહેની ભરાઈ જો લઈ કોના કારણે મોકલાય?
ઘેર મોકલાવી તો છોકરા ઘેર મોકલી લે.
અરે તમે હોય પીવાની દીવો બિહારો કર્યો હમણાં શાંતિ થાય.
ઓય ના પીવાય, ઘેર પીવાય.
ઓમાં બિહારો ના બિહારો હમણાં થોડું પેલી એ ના થાય ઊભા.
તો મંગાવ, પાછી મંગાવી પડશે. મમાએ પાર કર્યો.
અરે જબર ચાલ કર્યો, બમ બમ બોલે.
મમ્મી
અલખ નિરંજન.
હાય.
અરે પેલા મહારાજ
હવે મારા તો આમ મને કઈ વધારે કડક પડી માં જોઈએ તો.
એવું
હોવા
લેતા આવો, હજી પીવી જ પડશે ફેરે.
મંગાવડો છોકરાને મંગાવો
ચેર તો પાલોમાં કીધા કાલે પેલા મહારાજ આલે તો ને એવો આવો 100 પી ગયા,
એવું.
અરે તો ચા તો પી ગયા,
ચેર પી ગયા, ચેર પાલો પી ગયા.
હા હા, કોમમાં પાલો
હજી પીવાની.
બમ બમ બોલે.
અલખ નિરંજન, હજી પીવાની છે ભંગ.
બરાબર તાલ કર્યો તો એકલા
માપની પો ને કે પેલા ભોળાને ગોતવા મોકલે, પેલી મમ્મી હા કાઢી નાખશે.
આપણે ઘેર જાવ કે બાઈને મંગાવું?
બાયડી તમે મંગાવી લો હો.
હા રડો.
એક કામ કરો, તમે ના આવો તો ઓટો મારી આવો, હમણાં હાચું ને કારણે નહીં જલ્યા નહીં.
હા તો હું લઈ આવું તાર રડો.
પૂરો હમણાં પહેલાં આરોટવા માંડો છું.
હમણાં ઘેર મેં લે બા.
ના ના નહીં મજા આવશે, તમે કર્યું થોડી બે બે પાલો પી દો.
એ કોણ કરો, હા સીતમ લઈ જઈએ.
છે તમને જાઉં?
એ તો મંગાવી નહીં બરોબર
હા તેવું કરી બોલ, મને ઘેર તો અરે વખો વખો પાડશે.
ઘેર ના લઈ જવાય.
એ બહેણી ભરી લેતા આવો ને પછી બધી વાત કરીએ તો.
હું લેતા આવડો. હો
કેવું હવે
એમના એમ જ છે.
આમ થોડો નશો થયો. આ તો મહાદેવની પ્રસાદ.
થાય જ ને. આ તો શંકર ભગવાન નહીં.
હું તો પીતો નહીં ને કમ આખો ઘડો પી જવું
એ તો હમણાં લાવે એટલે થોડી તો તમને પાવી જ પડશે.
એવું.
હો, પ્રસાદ તો લેવી જ પડે.
આમ એની ઘડી તક હું ઝટકો આવે
એ તો ભાઈ પ્રસાદ જાય એટલે કરંટ આવો ભાઈ.
જો કરે ના
એ તો આ લાકડી નથી હાથમાં છૂટી જાય એવો કરંટ આવો.
તો મારા માથું ફોડી નાખો, તમને બુડો લગી રે પડી નહીં. તમે બેહો હો, કમ હું જાઉં.
હા,
અરે શંભુજીને બોલાવતો પડશે. એટલે આ શંભુજીને ફોન કરવો પડશે. પેલા જબરજસ્ત ફોન કરવા માંડ્યા. એક થોડી જ ભોંગ બીજીમાં શીખર આવી ભોંગ કરતી છે. એક તો આ ફોને.
બોલો બુરાજી બોલો.
હલો શંભુજી, એટલે ચલો પહોંચ્યા.
હા બોલો બોલો. અલે હાલ જ આવો, લેવા જો વેણી લેવા જો.
હાલે બહેની નીલાબી તમે પાછા આવજો. પેલા બુડો તોફાન કરવા માંડ્યા છે કે કેટલી ભોંગ પી ગયા તે આમ ઝાલે રહેતા નહીં. પાછા આવજો, આવો જલ્દી આવો યાર, મને તો બીક લાગે.
હાર આવો, હાલ જ આવો. હાર આવો.
આવો.
હલર લઈને આવ્યો કે નહીં? હલર પર હલર જોવો, હલર રાડો કટાવવાનો.
હા, એ પી ગયા હું.
હલર હલર તોય આવા આવા નવા ટોપા. હલર આવવાનું કહું તો ભમ ભમ ભોલે. આજે મેં ભંગ પીધી છે, નાખા ગોમને ના થોડાવું તો યાદ કરજો તમે. હલર વાળો હાલ જેવો તણે હલર લઈને આવશે. એટલે બૂટ મેં ત્રણ પહેર્યા હતા ને બે ચોય થઈ ગયા લે. એક ચિયોક લઈ ગયો હલર વાળો. હા, મારો જેવો ત્રણ પગ હતા ને બે પગે થઈ ગયા. હલર ચાણ આવશે હલર? અલ્યા કોઈ હલર લઈને આવો જલ્દી, મારો રાયડો ને કાઢવો પડશે આજ તો, પૈસા થઈ રહ્યા નક. આ ભુરોજી જેટલા જ્યાં હલર લેવા જ્યાં તે હજી આયા નહીં. એટલે ભુરાજી હેડો
આ જોજો તમે જોજો. હા બરોબર તાણ વાત ઓભળો મારી.
અલે લાલભાઈ હલા હલા લઈને આયા અમે.
હલો હલો હલો
લાયા. આ તો બરાબર.
ઓ ઓ હેડો,
હલો હલો
હા,
બૂટ પહેરાવો, બૂટ પહેરાવો.
હલો હલો.
હલર લઈને આયા.
ઓ ઓ હવે વાળો આવી ગયો. હેડો, કેવું કરો તને?
આ મારા હલર રાયડો ઘટાડવાનો હતો.
આ ઊંધો પહેરો છો
હાવડો તો હાવડો પહેરો.
તાણ કેમ તમે આવું કરો છો શીખર?
લ્યા
એટલે શી ખબર તને, આ તો ફોન ગયા તેવું થાય વળી.
એટલે હા,
અલે ઊંધા બૂટ પહેરે પાછા એમને.
અલ્યા
ભલે હવળા છે તું તમે ભરતો હું
અલા અલા આમ જોવા તો ઊંધા છે.
અલ્યા શંભુજી છે રહ્યા
સંભૂતિ છે
ઓ
તાણ.
શી ખબર તને? સંભૂળો હો કે સંભૂળો મને શું ખબર.
અલ્યા સરપંચ હમું બોલો.
હમા હમા કરે બૂટ.
સરપંચ હોય તો હું કરું? મારા ઘરના સરપંચ
ના ના, તમારા ઘરના હે સરપંચ.
અલ્યા તમે કોકને લગાડતા તો થોડું હો શંભુજી
સરપંચ હોય જાય તેલ લેવા મારા હું
તમે હોલ્યા પરસે લેવરાય પણ હમણાં.
એ પણ મહી નહીં લેવરાય. પેલા મહારાજ જોડે જઈ
અલ્યા અરે પરસે અલ્યા ઊભા થા, ઊભા થા.
અલ્યા અમને બોર ઉપર લઈ જઈશું.
ઊભા કરજો, ઊભા કરજો.
આ પણ હું કહું છું કે તમે ભંગ ના પી શકતા હોય ને આટલી બધી ના પીવાય.
મેચો ભોંગ બીધી ભોંગ તમે બે ને પી ગયા લાગો.
એટલે આ પાઘડીનું ફોન નહીં.
હા આલે ઊભા કરો, ઊભા કરો.
બરાબર ઉભા, પાકડી બતાવી દે, પાકડી પાકડી.
હા, બધા બધા ના બધો
એને આ ભોંગ આવી હોય, માપની પીતા હોય તો
પાર્સલ લેવાની છે, વધારે ના પીવાય.
ખાલી પરસેટ લેવાની, એની જગ્યાએ બે લોટા પીવા શું થાય? આ સ્પેશિયલ ભોળાનાથમાં આવી ગયા લાગે છે.
શંકર ભગવાન આવી ગયા મોય આમાં.
શંકર ભગવાન વિફા લાગે. અલે અલે, તમે તો મને નાખો યાર.
શંભુજી, આને વગાડશે તો આવડો આવડો લઈ લ્યો.
માર ધોકો લાવો.
ના કે તો મને ચડી થઈ ગયો.
બોલો, હલો આવી હલો.
હલો રાઈ ગયો
ના હો
હેલો.
લે હળો તા.
ભાઈ, હમણાં તો મને ચડી જાય ફોન તો.
આ ભોણો બધા વાંકણ શું કરી જોડે વળે? લે ભોણા, શું કરો તમે બધા?
આવો
આવો આવો, બેહો બેહો બેહો.
આવો ભાઈ, બેહો બેઠકમાં બેહો તમે.
શું કરો તમે એ તો કહો.
આ બેઠક કરી છે.
એવું હે?
હા,
એટલે કોઈ બાપુ
ના ના, કશું કોઈ નહીં હતું.
બેહો પછી કહીએ બધું.
બેહો તો ખાલી પેલા.
એવું હે? આ એ રોમ
ભૂલ કરી દઈએ.
એ ફુલાજી નહીં મજા આવે તમે.
થોડું
શું હતે અમન તો કહો, શું હતે?
હા, અરે આપડે રમેકડો લેવા જવાનું છે.
રમેકડો? રમેકડો તો આપણે મેહોણા મળે.
વાત સાચી, પણ કાલ કે કોક મેળો હ.
એ હો, કાલ મેળો કોઈક સમાચાર મેં વાપરે, બધા છોકરો બધો કે કે કરતો હતો હો.
હા, તાને શું
મેરામ જઈને લંબાઈ કરેલા મને આપણો તો
તે આજ શિવરાત્રી હતી તે જઈ આવ્યા, દર્શન બર્શન કરી આયા?
જીયાય ને અમે પણ મહારાજે ભોંગની પ્રસાદ ના આલી
તે
ના
પરસાદ ના આલી તે બધા અમે હોય એને બેઠા છીએ.
બેઠા.
અને પ્રસાદ ના મળે એટલે આપણો દેશી પી આવવાનો ખાટીયો
અરે એવું ના કરે ભલા મોણા, મારી ઉંમર તો જો તમે બોલો એ આવું બોલાય તમારે?
કહેવાય. આ શિવરાત્રી કહેવાય તો
અને એવું ના કરાય, ના પીવાય દારૂ, તમારું શરીર બગડે. આ તમારી ઈચ્છા થઈ હોય ને તો ભોંગ જઈને પી આવો, એ સારું.
તે પુલા મામા તમે જઈને લઈ આવો અમારા માટે જો.
ચમ તમે નહીં આવતા?
મારા નહીં ગોઠતા અમને તો
અમન હાલતા
નહીં ગોળતા
જજો.
ઓ મોમા, તું આટલો મોમાનો ભોણો આટલો ગિલિન્ડર છે, ભોણા ના હાલે.
એટલે તો આટલા મીટિંગ કરી છે.
એટલે પણ ભોણો નેનો કહેવાય.
એટલે પણ એ તો કે નેના હો તમે રે એમ કે તમે નેના નેના હો બધા ચોઈ આલો.
અરે હું હોવાથી મોટો મને નહીં આલી ને.
લે
અરે આ શંભુજી છોકરો વળ્યો હો, ના કોક લઈને આવો બહેણી.
અલે આ રોકો રોકો એને રોકો.
બોલે કા?
બોલો.
અરે બહેણી હું લઈને જઈશું?
અમારા બાપાએ ઘેર નીકળ્યું.
અરે ઘેર મેં
ચાલે ઘેર મૂકવા નહીં કીધી, ઘેર મૂકવા નહીં કીધી.
એટલે ફુલાજી તમે ચેક કરજો યાર, હું અંદર
તાર બાપા એમ કીધું તું કે પેલા ફુલાજી ના દેજે, તારો અભ્યાસ ફેર થયો છે.
એટલે તમને આલવાનું કીધું.
ઓહો, લાય માર જોડે.
હા તો લ્યો.
સારું,
અરે તમે જોતા નથી એવો
સારું હેડો.
છોકરો બોલા તો મારે 2 મિનિટ નો ખેલ છે.
પણ બહેણી તો ખોલો, હું અંદર મેલ્યું જોવો તો ખરા.
ઊંઘો ખોલો, હું છે અંદર.
અરે જોવું જોવું વાત તો
લાવો બાર જોડી હું વાકાવો બધા.
આપનું આપણો તો થોડું હશે તો થોડું લેવાનો.
હા થોડું થોડું પેલા જોવો ખરા કેટલું અંદર આલી કેટલું જોવો ખરા. આહા કેટલી બધી. હા
હા
લાવજો હું ચેક કરું પેલા.
બોરે તું યાર
આ પાલા
એ
તું નેનો કહેવાય, તું નેનો
ભોળા
બરોબર
કહેવાય. પાલો બધા કાઢે, થોડી થોડી કાઢે.
લાવ હું કાઢી આલું.
એટલે આ ફુલાજી પાલું નહીં વધી.
હું તો બહેણી લઈ લીધી.
હા ના ભાઈ તો હું લાવી.
પણ તમે મારા કરતા નેના કહેવાય, તમારે વધારે ના પીવે.
હાર એક એક કાઢો, પેલા કાઢો.
તમે એક એક પી લ્યો, પછી હું બીજું બધું ઓય.
કાઢો તો ખરી.
હવે એમ કરો, ઓય ના પીએ, આ રસ્તો વચ્ચે તમે કોક આવશે સપોજ કે તમે પાછો આપણો ભાગ પડશે.
અરે લઈ લે, લાવ બહેણી લાવ, જલ્દી હું લઈ લે.
પી લો, લઈ લેજો. એટલે ઓઠાઈ આપણો. ના મોણા બહેણી ના ના હા, ભોણા ના ખબર પડે.
લે લે તમે લાવો લે મોમા વાપરતા.
અરે તમે
લે લાવો લે.
હાલો હાલો હેડો હાલો હેડો હેડો હેડો.
લે
એટલે ભોળાને પકડો લે.
અરે ભોણો પી જા.
બરાબર કે ઊંઘવા દો એમને.
પણ અરે આમ હોઈ જાય ને તો અમે
તમારે હલર આવે બેજો, હું રહી જાઉં, ઓય આવે હલર વાળો.
અલરમાં જવાનું, હાલત અલરમાં જવાનું છે.
હા, પણ ઓય આવે છે, તમે લેવા આવશે હલર.
હા તે અલર લઈને જાવજો તમે.
તમે હોઈ જાઓ ઘણી વાર, અમે
હા, તમે ઊંઘી રહો.
હા હા, હાલત અલર જોવા મારા મને રાયડો મારા હવારે ચૂક ચોરી જા.
હલ લઈને આવીએ.
ના ના,
તમે ઊંઘવા દો ને તો હલ લગાઈ જાય ને હવાર પડી જાય.
હાલત અલર લઈને આવજો ભુરાજી,
હા, હલર આવીએ.
હા હા.
નકર બે બે દાડો ઉગતો હું મારે વરાગજો.
ફુલાજી ના લીધી હતી બહેણી.
અલ્યા ઘેર કોણ કીધી તને બાયણી?
અલે આ ગોડા
ફુલાજી ના લીધી.
અલ્યા ભૂરા ભાઈ જો તાલ
અને નહીં બની તી કોને આલી? ફુલાજી ના આલી?
ઓવો.
તમે છોકરો વાલે તો હાલો. અને ફુલાજી બાદ જ્યાં
એટલે એકલા હતા.
એ ઓમ જે જેટલા હતા.
ચી બાદ જ્યાં
અલ્યા તો આ બધી ખાલી કરી નાખશે કે બાયણી.
તો બધી પથારી ફેરવી લેજો ગોતી.
ચલો ઘેર
એ ઓમ જે.
એ આ એકના હાથે કાઠું પણ પેલા બધા પી જાય.
લડો ભૂરા ભાઈ ઓધ્યો એમને. આ પેલા 5-6 જણા હતા એમ કે કેવું કરશો હવે?
લેજો ગોતી. હાલો ચાલો.
લડો હડો.
અલર લેતા આવો લ્યા. અલર અલર
બોલશો ને બોલશો ને
અરે આ પણ આ તો નહીં કુવાણી ને તમે આવું કરો છો.
બોલશો ને બોલશો ને કોક આવશે બોલશો.
તમે તો વાંચવા તું જાણી
પણ
યાર તમે આ ભોણાને ખોટું આલ્યું યાર તમે તો.
હો યાર તમે
લાજે હું કાઢું આપણે.
અલે ઉભા રે.
હું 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 હું
એક પાલું તો આલો મને, મારે અલરમાં જવાનું છે.
હલો પાલો અલરમાં
હોવા
તે જોકા પણ
તે જોકર ના, અમારે તો કોમ છે.
તમારે બધા લઈ જવાના મજૂરી.
અમાર કોમ છે.
એક પાલું મને આલી દે, હો કોમ રહ્યું.
લે પાલું, લે પાલું, લે જો
ભાઈ જો હેડો બધા
ખાલી નહીં ટોપા, હું કોઈ પીન નહીં આવ્યો, દારૂ હું ભોંગ પીન આવ્યો હું.
તો પણ અમારા જોડે ફોન નહીં.
તો ભાઈ તાન મારા પાસે નહીં.
આ થોડી આલા મને બે કાઈ દી તરત.
અલ્યા ફુલાજી હાલ દો થોડી હેડે યાર, લાવો લાવો થોડી હાલ દે.
મારા તો લપ કરશે.
આલ્યો પતી જાય યાર.
અલ્યા થોડી હાલ યાર, કાઢી આપણો.
આ થોડી આજે
લ્યો લેજો લ્યો લ્યો.
અલ્લર આવ્યું, અલ્લર મારા આવા.
આ જો હેડો તમે.
અલે મામા, અલે મામા, અ મામા,
અરે
આ અલ્લરમાં હેડો બધા હાલત.
હાલો હાલો હાલો, તમે બેહો આટલે બેસજો બેહો બેહો બેસજો બેહો.
આ બિહાર બિહાર ભાઈ શંકર શંકર જઈએ બિહાર.
એટલે ભાગ પડાવશે.
હવે નહીં આવવાની.
લે નહીં આવવાની.
પીડી દે મને.
હા.
તાર મમ્મી ઊંધા પીડી દે, એમાં પાકા છે.
ભાઈ ભાઈ.
અલરમાં હાલ જ હેડજો, જલ્દી પીવું એટલું પી લ્યો.
સારું બોલશે ને તમે, હું તો વખાણ કરશે હમણાં, કોક આવશે હમણાં.
અલર આવો, મારા બીજું કઈ નહીં આવું.
સારું આવ છો અલગ. લલિત
રાયડો ગાડવાનો અલરમાં.
જાઓ, વેરજો વેરજો ફુલાજી.
કડક લાગો.
મારો રસિયો રૂપ મારો.
શું ગાયન ગાય લે? હવે આવનું બેરે મારા અલર આવો અલર.
અને ભાઈ જબ્બર છે, બોલતા નહીં.
શું હલે એમ કરો લે? અલરમાં હેડો, અલરમાં. અલરમાં હેડો લે. અય ભોણા, અલરમાં હેડ, અલરમાં હેડ, ખબર નહીં પડતી.
હા મોમા, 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 હેડો આપણો હેડજો, હેડો હેડો બોલો.
લે હેડ, અલરમાં હેડ.
એ સ્કૂલો બંધા.
એ મોમા, મોમા ઈ કો જઈ લે એ મોમા.
આ અલર ઉભું તો પેલા ઉભું અલર ઘટાડવાનું હેડ.
આપણું અલર તો આવશે જ ને કોક દાડો.
મચાલે ધૂમ મચાલે, ધૂમ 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 મચાલે, ધૂમ મચાલે, ધૂમ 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 ધૂમ.
આ જાતી મૂકી
આ ફાટી ગયું.
Hello hello હા હેલો હેલો.
ધરતી ના બોલે.
એટલે ભૂરાભાઈ
એ નહીં, આ જોજો, આ જોજો,
આવું કરી દેજો.
ઢોકળું જો.
ઓય, ફોન નહીં કરવા ના.
એને આ તમે એક થોડી પ્રસાદ
કીધું કડક લાવ્યો બરાબર, બહુ કડક હતી. હવે માપ રાખી જ નહીં બાપ પીવાનું.
પણ અમને થાચવશે હું એમ કહું.
ખાલી કરી નાખી.
હબળો હબળો, કરો કામ કરો.
ભાઈ પાકી
ચાલુ ફોન ચાલુ,
ભૂકંપ આવ્યો હોય.
ફોન ચાલુ યાર.
આ માર ધરતી ફાટી, માર ધરતી ફાટી ગયો, ભૂકંપ આવ્યો હોય,
બંધ થઈ જાઓ. એય, બંધ થઈ જાઓ.
અરે આ કોઈ ગોઠતા નહીં કરશે કે
હબળો હબળો, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
ભૂકંપ આવી ગયો હોય, મારી ધરતી ફાટી ગઈ,
ફોન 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 ચાલુ લે, તો
હબળો, જે થઈ ગયું થઈ ગયું, કોઈ કહેવું નહીં. અમને ના રૂમમાં પૂરી દઈએ એટલે હવારે ઓટોમેટિક હારા થઈ જાય.
એક જગ્યાએ ખુલ્લા નાખીએ બધા.
હા, તો પૂરા નાખી દે એટલે હવારે કમ્પ્લીટ થઈ જાય.
હા હા,
હો,
મારી ધરતી ફાટી ગઈ,
ફોન ચાલુ.
મારી ધરતી ફાટી ગઈ.
બના બના.
ચાલો.
રૂમમાં પૂછે પણ ખબર ના પડે. મને રૂમમાં પૂછી દેવાના, રૂમમાં પૂછે. હારું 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 હારું.
એ લે ભૂરાભાઈ, ભૂરાભાઈ,
હા, જાય જાય ઘેર જાય. આ રૂમમાં પૂછે
ના ભેગા ના બધા.
ભેગા રૂમમાં એમાં નાખવાનું
ઓ
તો મારા ભાઈ ફોન.
તારું ખાવાનું.
હા, જલેબી. જલેબી ખાવી હે.
જલેબી લઈ લાનું.
અરે હા
વાહ, જલેબી લેવા જવાનું મારે તાર.
દુકાન મળે, દુકાન એને માં પૂછ્યો.
જલેબી ખાઈ મને.
હા, જલેબી ખાવાની હે તાર.
નાખી દે બધું વળી ના આ તો નહીં થતું. વાંધો નહીં, આટલું આડું કરો ને. હા, બસ વગડો. સવારે કમ્પ્લીટ આપોઆપ ઉતરી જાય ને. હવે કોઈ ચીજ.
પણ હું કહું આપણો હજુ મોમો મોન બાકી જ છે, એને તો રાખશું વચ્ચે આપણે.
અરે આ મોમન ભણો તો એ તો હવે આ બાજુ મોમ નીકળે ઓમ જાય એટલે એને અમે ગોતીને ઘેર લઈ જઈએ.
ચેમ જાય આમ જે. હા હાડો જણ.
હેડો.
હા, એમને ઘેર લઈ જઈએ.
હા,
મામા, હલર આપણું શિખર ફૂલ લઈ ગયું આપણું હલર.
હા, માર તો હલર જો રાયડો ઘટાડવાનો, બીજું કોઈ જોવા નહીં.
અલે મામા, આપણું હલર આવી ગયું જો.
આઈ ગયું ને હલર.
હલર આવી ગયું.
એ બે હેડ આપણે રાયડો ઘાટ દેવું.
તું બેસી જેવું ટ્રેક્ટર બેજો.
આગળ આગળ જવા દેજે.
રાગર રાગર જવા દઉં.
હવે રાયડો ઘટાડવાનો ખબર હે ને? વાહ વાહ, રાયડો નીકળો જો મારે.
પેલા નાખું.
શું કીધું?
હા, નેકળશે મામા, રાયડો નેકળશે.
ભૂરાભાઈ, આ તો
હા, જવા દે.
અરે આ સબુજી ઉભા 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 ઉભા. આમ ના શાંતિથી ઉતારો.
ઓલા ઓલા ઉતારીએ, રાડો ઘટાડી દો, પટી ગયો
ફોલે ફોલે ઉતારવા પડશે.
ટ્રેક્ટર હેડ્યું હો મામા.
તમારે.
મામા પકડજો ને કે ભોય પડશે.
હા, જવા દે. આપણો વાઈપુરમાં રાયડો ઘટાડવાનો.
હા, નેચો નેચો
ભાઈ
જો.
અરે અરે એ
અરે લાડુ નીકળી ગયો. હેડો
ના ઘેર પાકે તમે એવું કરો છો અત્યારે?
હા, ગોથા ઘેર મોખી ગયા.
હો લે હેડો.
ઓ ગોથરા ઘેર મૂકી બધા.
કોથળા ઘેર પહોંચી ગયા.
તા મૂકો હવે હલર હવે હેડો.
ના ના,
અલે મામા, આપણે હલર લઈને નતું જવાનું.
હા,
લડો
હા લે હેડો, એ તો આવી ગયો હો.
હલર પર જવાનું.
કોથરા ઘેર પકી જાઓ, રાડો ઘટાડે તમારે.
વાહ gj 2, GJ 2, GJ.